મિત્રો, સ્ટોરી ધ્યાનપૂર્વક સાંભળજો કે કે આ મારી સાથે બનેલી એક સત્ય ઘટના છે, જેને તમે અંત સુધી જરૂર સાંભળજો. મારી પત્નીનું રહસ્ય જાણીને તમારા પણ રોવાટા ઊભા થઈ જશે. હું મારી પત્નીને ખૂબ જ નફરત કરતો હતો. હું તેની સાથે લગ્ન જ કરવા નહોતો માંગતો. એક રાતે મેં મારી પત્નીને ખૂબ જ મારવાનું શરૂ કર્યું તો તેને ઢોર ઢોર મારવાની જેમ તેનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. હું ખૂબ જ ડરી ગયો હતો. પછી મેં તેને છુપાવવાની ખૂબ જ કોશિશ કરી અને મારા ઘરમાં ધાબા ઉપર એક સ્ટોર રૂમ હતો, મેં તેને ત્યાં છુપાવી દીધી અને મેં બધાને એમ કીધું કે મારી પત્ની ગાયબ થઈ ગઈ છે, હું ક્યારે તેને શોધું છું, તે મને મળતી જ નથી. મેં બધાને એક અફવા ફેલાવી કે તેનું કોઈ સાથે લફરું હતું એટલે તે ભાગી ગઈ છે. તેના ગયાના બે દિવસ પછી મારી ઉપર કોઈનો ફોન આવ્યો કે તમારી પત્ની નામે ઉપર લોટરી લાગી છે, તેમાં તમારી પત્નીને બે કરોડ રૂપિયા જીત્યા છે, તે કૂપન કાર્ડ લાવીને તમે તમારા પૈસાને લઈ જઈ શકો છો. પણ મેં તો મારી પત્નીને મારી નાખી હતી. મને મારા પર ખૂબ જ અફસોસ થયો હતો. પછી મેં મારા સાસુને ફોન કર્યો. તેને કીધું કે હા, તેને લોટરી લીધી હતી અને તેને કાર્ડ તેના પોતાના ગળામાં પહેરેલા તાવજિયામાં તે રાખેલી હતી. તો હું સીધા મારા સ્ટોર રૂમમાં ગયો, જ્યાં મેં મારી પત્નીની લાશ છુપાવીને રાખી હતી. પણ જેવું મેં સ્ટોર રૂમમાં જઈને જોયું તો મારા રવાંટા ઊભા થઈ ગયા. મારું નામ સીનુ છે. મારા લગ્ન મારી માએ તેની પસંદગીની છોકરી સાથે કરાવ્યા હતા. તેનું કહેવું એવું હતું કે હું તેને છોકરી સાથે ખૂબ જ ખુશ રહીશ. મેં બચપણથી જ મારી જિંદગીમાં ઘણા બધા ઉતાર ચડાવ્યા હતા. પહેલાં મારી પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હતી. મારા પિતાજી પણ મજૂરી જ કરતા હતા, તેમજ અમારું ગુજરાન ચલાવતું હતું. પણ જ્યારે હું મોટો થયો તો મને આ ગરીબી ખૂબ જ નડવા લાગી, કારણ કે બધી વસ્તુ લેવામાં વિચારવું પડતું હતું. અમારા દિવસો ખૂબ જ ખરાબ હતા. જ્યારે અમે કોઈ સારા ઘરના છોકરાને જોતા તો અમારા જીવ બળી જતા હતા. પછી એક દિવસ મેં વિચારી લીધું કે એક દિવસ હું ખૂબ જ પૈસાવાળો માણસ બની જઈશ અને કોઈક અમીર બાપની છોકરી સાથે લગ્ન કરીશ. હું જોવામાં તો ખૂબ જ સારો દેખાતો હતો, પણ ખાલી મારી મારો ખિસ્સો જ ખાલી હતો. હું પૈસા ટકે જ પાછો પડતો હતો. મારું વર્તન પણ બધા આમ છોકરા જેવું હતું. પછી મેં મારી માને કહેવાનું શરૂ કર્યું કે મારે લગ્ન કોઈ અમીર બાપની છોકરી સાથે કરાવી દે. મારી આ સાંભળીને પહેલાં તો ચિંતામાં આવી ગઈ, પણ પછી તે મને ખીચામાં ખીજાવા લાગી અને કીધું કે બેટા, મહેલો જોઈને આપણે આપણા ઝૂંપડા ના ભૂલી જવાય. તું ગરીબનો દીકરો છે, વધારે અમીરના સપના ના જોયા. પહેલાં સરખું ભણી લે અને પૈસા કમાતા શીખ, પછી કોઈક અમીર બાપની દીકરી ઘરે લાવજે. પણ તું આવી જ રીતે રખડતો રહીશ તો કોણ તારી સાથે લગ્ન કરશે? પણ મેં મારી માને કીધું કે માં, તારા સમ ખાઈને કહું છું કે લગ્ન કરીશ તો અમીર બાપની છોકરી સાથે જ કરીશ, જે પોતે પૈસાવાળી હોય અને તે બાપનો પૈસા હું મારા સપના પૂરા કરીશ. પછી મેં દિવસ રાત કામ કરવાનું શરૂ કર્યું, કારણ કે અત્યારની છોકરીઓ પહેલાં ચહેરા અને કપડાં જુએ છે, પૈસા તો પછીની વાત છે. હું આમ તો સુંદર જ દેખાતો હતો, બસ મારામાં મારા પર થોડું ધ્યાન આપવાનું હતું. મેં થોડા કપડાં ભાડેથી લીધા અને સૂટ બૂટ પહેરીને હું અમીર બાપનો છોકરો લાગી. હું નવા નવા કપડાં પહેરીને કોલેજ પણ જવા લાગ્યો. ઘણા દિવસો સુધી આમ જ ચાલતું રહ્યું, પણ કોઈ છોકરીએ મને ભાવ જ ના આપ્યો. ઉલટાનો ઉલટો લેણામાં આવી ગયો. મેં મારી મા સાથે પૈસા કરી નાખ્યા. મેં મારી માને કીધું કે મારી થોડીક મદદ કરો, તો મને સીધી ના જ પાડી દીધી. તો હવે મારે મારી જાતે જ આમથી બહાર નીકળવાનું હતું. અમીર દેખાવાના નાટક હું ગુંદ ગુદ રોડ પર આવી ગયો હતો. પછી મેં વિચાર્યું કે તમે ગમે ત્યાં જઈને નાની મોટી નોકરી તો કરવી જ પડશે અને પોતાના ખર્ચા કાઢવા પડશે, નકર હું આમ જ લેણામાં ડૂબતો જઈશ. પછી મેં નાનું મોટું કામ કરવાનું શરૂ કર્યું અને પોતાના સપના પૂરા કરવા લાગ્યો. મને થયું કે કોઈ છોકરી તો મને મળી જ જશે. મારું સપનું હતું કે અમીર બાપની છોકરી સાથે જ હું લગ્ન કરીશ. હું દિવસ રાત તેના માટે મહેનત કરવા લાગ્યો. મારી માએ જોયું કે મારો દીકરો હવે કામ કરીને પૈસા કમાવા લાગ્યો છે, ભલે તે પૈસા ઘરે નથી આપતો, પણ પોતાના ખર્ચા તો કાઢી નાખે છે. પછી મારી માએ મારા જેવી જ છોકરી જોવાનું શરૂ કરી દીધું. મને આના વિશે કોઈ ખબર પણ નહોતી. આમ વાતની જાણ મને ત્યારે થઈ કે જ્યારે છોકરીવાળા મને જોવા આવવાના હતા. સવારે જ્યારે હું કામ ઉપર જતો તો મારી માએ મને કીધું કે બેટા, આજે રજા રાખી દે, છોકરી વાળા તને જોવા આવે છે. આ સાંભળીને હું ખૂબ જ ગુસ્સે થઈ ગયો. છોકરીવાળાને મને જોવા આવે છે એનો મતલબ એમ કે મારી માને તો તે છોકરી પસંદ જ હશે. પછી મેં મારી માને કીધું કે મમ્મી, આ બધું શું છે?
તે બોલી, બેટા, હું ઘણા દિવસથી તારા માટે છોકરી શોધું છું. મને આ છોકરી તારા માટે સારી લાગી. આ ખૂબ જ સારા ઘરની છોકરી છે. છોકરી પણ સારું ભણેલી છે. મેં મારી માને પૂછ્યું કે શું તેને ઘરવાળા પૈસાવાળા છે? મમ્મી, મને લાગે છે કે તમે મારી વાત ભૂલી ગયા છો. તો તે મને સીધા ખીચામાં ખીજાવા લાગ્યા. પછી હું તેને કંઈ કહેવા જાઉં એ પહેલાં તો છોકરીવાળા મને જોવા માટે ઘરે આવી ગયા. તે અચાનક આવવાની મને સારું સારું ના લાગ્યું. મેં ઘણા મારી માના પર ગુસ્સો કર્યો, પણ તેનાથી તેને ઉપર કંઈ અસર ના થઈ. હું છોકરીવાળાને ખૂબ જ ગમી ગયો. તે ઘર જોઈને હા બોલીને જતા રહ્યા. મારી મા તો ખૂબ જ ખુશી હતી, પણ મને આ સંબંધ પસંદ જ ના આવ્યો, કારણ કે મારે તો અમીર બાપની છોકરી જોતી હતી. હું પૈસાની લાલચમાં ખૂબ જ આંધળો થઈ ગયો હતો. મને પૈસા સિવાય કોઈ દેખાતું નહોતું. પણ મારી મા પૈસા નહીં પણ લોકોને દિલ જોતી હતી. તે છોકરીવાળા ખૂબ જ સારા સ્વભાવના હતા, પણ મારી ઈચ્છા નહોતી કે આ છોકરી સાથે મારા સંબંધ નક્કી થાય. પણ ગમે તેમ કરીને મારી મા એ મારી સગાઈ તે છોકરી સાથે કરી નાખી અને તે દિવસે જ મારા લગ્નની તારીખ પણ નક્કી કરી નાખી. પણ હું મારા લગ્નની લગ્નથી રાજી જ ન હતો. મારે હવે ગમે તેમ આ સગાઈ તોડી નાખવી હતી, પણ મારી માએ મારું કોઈ ન સાંભળ્યું. એક મહિનામાં મારા લગ્નની તારીખ પણ આવી રહી હતી. છોકરીવાળા ખૂબ જ ગરીબ હતા, એટલે માટે મને આ સંબંધ પસંદ જ ના આવ્યો. પણ મારી મમ્મીએ મારું કોઈ ન સાંભળ્યું. ગમે તેમ કરીને મારી માએ મારા લગ્ન તે છોકરી સાથે કરાવી દીધા. લગ્નના દિવસે હું ખૂબ જ ગુસ્સે થયો હતો, પણ મારું કોઈ ના ચાલ્યું. પણ મેં વિચાર્યું કે હવે ગમે તેમ કરીને આનાથી છુટકારો મળવો જ પડશે. મારે ગમે તેમ આ છોકરી સાથે છુટકારો મેળવવાનો હતો. પણ થોડા દિવસે હું શાંત રહ્યો. લગ્ન વિધિ પૂરી થતા દીધી. પછી મને આ છોકરીના છૂટવાનો રસ્તો મળી ગયો હતો. બસ હવે હું ખાલી રાત થવાની જ રાહ જોઈ રહ્યો હતો. મેં મારી યોજના બનાવી લીધી હતી, પણ મને ડર લાગી રહ્યો હતો, કારણ કે કોઈને મારી યોજનાની જાણ પણ થશે તો તેના રૂંવાટા ઊભા થઈ જશે. પછી રાતે જ્યારે મેં મારી પત્નીને મારા બેડરૂમમાં બેઠેલી જોઈ તો હું સાવ પાગલ થઈ ગયો. હું મારી બનાવેલા યોજના પણ ભૂલી ગયો, જે મેં તેનાથી છુટકારો મેળવવા માટે બનાવી હતી. મારી પત્નીને જોઈને મને બધું જ ભૂલાઈ ગયું, કારણ કે તે આજે ખૂબ જ સુંદર લાગી રહી હતી. પછી મેં વિચાર્યું કે છોકરી અમીર હોય કે ગરીબ હોય, હવે શું ફરક પડવાનો હતો? મારા લગ્ન તો આની સાથે થઈ ગયા છે. હું તેને જોઈને સાવ પીંગળી ગયો હતો. થોડા દિવસ તો અમે બંને ખુશીથી દિવસ વિતાવવા. મારી પત્ની પણ મારાથી ખૂબ જ ખુશ હતી.
પણ એક મહિના પછી મારી પત્નીને મને પિયર જવાની વાત કરી તો મેં તેને ખુશી ખુશી જવા દીધી. જતા જતા તેને મને કીધું કે મારી પાસે એક સરપ્રાઈઝ છે તમારા માટે. તો મેં કીધું કે એવું તો શું છે, બતાવ મને જલ્દી. તો તેને કીધું કે હું પિયર આવીને તમને કહીશ. તો મેં તેને વધારે જોર ના આપ્યું. તે તેના પિયર ચાલી ગઈ. પછી મને મારી બનાવેલી યોજના યાદ આવી. મને થયું કે આ શું કરી નાખ્યું, મારે આનાથી ગમે તેમ છુટકારો મેળવવાનો હતો અને હું આની પાછળ પાગલ કેમ થઈ ગયો છું. મને તેના પ્રેમમાં પડીને અફસોસ થયો હતો, પણ હું મારી યોજના પર બની રહ્યો. મેં વિચારી લીધું કે હવે ગમે તેમ આનાથી છુટકારો લઈશ જ રહીશ. પણ મને ખબર નહોતી કે મારા મારી આ પત્ની જ મારા સારા દિવસો લાવશે અને તે મને સરપ્રાઈઝ પણ આપવાની હતી. પણ હું આ બધું સાવ ભૂલી ગયો હતો. હું બસ તેનાથી છુટકારો લેવા જ માગતો હતો. મારે અમીર ઘરની છોકરી સાથે જ લગ્ન કરવા હતા. પછી થોડા દિવસ પછી મારી પત્ની તેને પિયર પાછી આવી ગઈ હતી. હવે મેં નક્કી કરી લીધું કે ગમે તેમ આમ ધીમે ટાળી દઈશ. રાતે મારી પત્ની જ્યારે સૂતી હશે ત્યારે હું મારા ઘરના ધાબા ઉપર ગયો, જ્યાં સ્ટોર રૂમ પણ હતો. મારી પત્ની ઘસઘસાટ ઊંઘી રહી હતી. મેં ઉપર જઈને વિચિત્ર અવાજ કાઢવાનું શરૂ કર્યું. જેવી મારી પત્ની મને શોધતી શોધતી ઉપર આવી. તેના ઉપર આવ્યા પહેલાં હું સ્ટોર રૂમમાં દરવાજાની પાછળ છુપાઈ ગયો. જેવી તે સ્ટોર રૂમમાં દાખલ થઈ તો મેં સીધો તેનું ગળું દબાવી દીધું અને તેના મોઢામાં કપડાનો ડૂચો નાખી દીધો તો તેનો શ્વાસ રૂંધાવા લાગ્યો અને તે સીધી નીચે જ પડી ગઈ. મેં તેને ખૂબ જ માર માર્યો. તેને આટલી બધી મારી કે તે મરી ગઈ. મેં તેને સ્ટોર રૂમમાં જ છુપાવી દીધી. ત્યાં કોઈ જ હતું નહીં. હું મારું કામ પતાવીને મારા રૂમમાં આવી ગયો અને સવારે હું રોડ રાડો પાડીને બોલવા લાગ્યો કે મારી પત્ની ભાગી ગઈ છે, મારી પત્ની બીજા જોડે લફરું હતું. મને એવું લાગતું હતું કે આવું કરવાથી હું મારી યોજના સફળ થઈ જશે. મારી પત્ની તેને પ્રેમી સાથે ભાગી ગઈ છે. આવી ખબર મારા બધા સગાવાલોને અને તેના માતા પિતાને પણ પડી ગઈ. હું ખૂબ જ ઉદાસ રહેવાનું નાટક કરવા લાગ્યો. મારામાં શું કમી હતી કે તે મને છોડીને ભાગી ગઈ? પણ હું તો મારા મનમાં ખુશ થઈ રહ્યો હતો. મારો પ્લાન સફળ થઈ ગયો હતો. થોડીવાર પછી મારામાં એક ભાઈનો ફોન આવ્યો, પણ તે ફોન મેં ના ઉઠાવ્યો. પણ ચાર પાંચ મિસકોલ આવ્યા બાદ મેં ફોન ઉપાડ્યો અને કીધું કે તમારી પત્નીના નામે ઉપર બે કરોડની લોટરી લાગી છે, તો તેને કૂપન કાર્ડ લાવીને તમે પૈસા લઈ જઈ શકો છો. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. મેં સીધો તેને પિયર ફોન કર્યો તો તેને કીધું કે હા, મારી દીકરીને એક વર્ષ પહેલાં લોટરી નાખી હતી અને તેના કૂપન કાર્ડ તેના ગળામાં બાંધેલા તાવીજમાં રાખેલી હતી.
આ સાંભળીને હું સીધો સ્ટોર રૂમમાં ગયો. જેમાં દરવાજો ખોલ્યો તો મારા હોશ ઉડી ગયા, કારણ કે મારી પત્ની તો સ્ટોર રૂમમાં હતી જ નહીં. હું ખૂબ જ ડરી ગયો રહ્યો હતો. તે સ્ટોર રૂમના નજારો જ મારી આંખ સામેથી જતો ન રહ્યો. હવે હું શું કરું? મેં વિચાર્યું કે ઘર છોડીને ભાગી જાઉં, પણ મને થયું કે બધા મારી ઉપર શક કરશે. મને કોઈ સમજાતું ન હતું કે હવે હું શું કરું. મને લાગતું હતું કે મેં આ મોટી ભૂલ કરી નાખી છે. મેં મારી આટલી સુંદર પત્નીને ખોઈ દીધી હતી. મારી માએ મને કીધું કે કેમ હજી સૂતો નથી? રાતના બાર વાગી રહ્યા હતા. મને થયું કે મારી માને પણ મારા ઉપર શક થતો હતો. તે મને કહેવા લાગી કે તું કેમ આટલો રડવા લાગેલો છે? બધું ઠીક તો છે ને? ને જેમ પણ હોય તે મને સાચું સાચું બોલી દે. તારી પત્ની ક્યાં છે? તેને શું કર્યું છે તેની સાથે? મારી મા ના ના આ સવાલોથી મારી બોલતી જ બંધ થઈ ગઈ હતી. મારી માને મારી ઉપર શંકા થતો હતો. હવે અહીંયાથી જાઉં તો જાઉં ક્યાં? પછી મેં મારે ના છૂટકે મારી માને બધી હકીકત કહેવા પડી. મેં મારી માને બધું જ કહી દીધું. આ વાત સાંભળીને મારી મા રડવા લાગી. થોડી વાર તે એક કંઈ ના બોલી, પણ પછી તેણે મને કીધું કે તારી પત્ની કોઈ જાદુગરની છે. હું ગમે તેમ કરીને ઘરેથી ભાગવાનો પ્રયત્ન કરી રહ્યો હતો તો મારી માએ મને કીધું કે તું કાંઈ એવું પગલું ના ભરતો જેથી કરીને હું મુસીબતમાં તારા ઉપર આવે. મેં મારી માની વાત જ ન સાંભળી, પણ જ્યારે ઘરેથી નીકળતો હતો ત્યારે મારા ફોનમાં મારા સાસરિયાવાળાનો ફોન આવ્યો. જેવો મને ફોન ઉપાડ્યો તો તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. સીધો દરવાજો ખખડાવવાનો અવાજ આવવા લાગ્યો. મેં દરવાજો ના ખોલ્યો, પણ તે લોકો દરવાજો તોડીને અંદર આવી ગયા. તેની સાથે પોલીસ પણ ઘરની અંદર આવી ગઈ હતી. દરવાજા ઉપર મારા સાસરિયાવાળા સાથે પોલીસ પણ ઊભી હતી. થોડીવાર પછી પાછળથી મારી પત્ની પણ આવી. તે જોઈને મારી માની ચીસ નીકળી ગઈ. પછી મને મારી માની વાત આવી આવી ગઈ કે તારી પત્ની એક જાદુગરી છે. હું આ જ વિચારે ડરી રહ્યો હતો. મારા સસરાએ મને ફોનમાં એક કીધું કે હું તમારી ભાગી ગયેલી વહુને લઈને પાછો આવું છું. ત્યારે મારી પત્ની સહી સલામત તેના પપ્પા સાથે ઊભી હતી, પણ મને યાદ આવ્યું કે મેં તો તેને મારી નાખી હતી અને તે અત્યારે અહીંયા ઊભી છે. પછી મારા સસરાએ મને કીધું, બેટા, અમને માફ કરી દે, હવેથી અમારી દીકરી આવું નહીં કરે, તેની જવાબદારી અમારી છે. પણ મને કોઈ સમજાતું ન હતું. મને એમ હતું કે આ બધા મને તેની દીકરીને ખૂન ખૂનનો આરોપ પકડવામાં આવશે હશે, પણ આવું કોઈ ન થયું.
તે લોકો મારી પત્નીને મારી પાસે જ મૂકીને પોલીસને લઈને જતા રહ્યા. પછી મારી પત્ની પણ મારી સાથે મારા ઘરે રૂમમાં આવી ગઈ. પછી તેણે બધી વાત શરૂ કરી. મારી પત્નીએ કીધું કે તમે બધા એ મને વિચારતા હશો કે મરેલી સ્ત્રી પાછી જીવિત કેમ થઈ ગઈ? તમને એમ લાગતું હશે કે હું કોઈ જાદુગરીની છું, પણ એવું કોઈ જ નથી. મેં જ્યારે તમારી સાથે લગ્ન કર્યા તો મને પણ તમારી ગરીબી જોઈને ચિંતા લાગતી હતી. આટલા માટે મેં લોટરી નાખી હતી. મને થયું કે જો આ લોટરી જીતી જઈશ તો તમને સરપ્રાઈઝ આપીશ. મને એમ હતું કે તમારી ઉપર ફોન આવશે તો તમને વધારે ખુશી થશે, પણ તે પહેલાં જ તમે મને જાન જાનવરોની જેમ મારવા લાગ્યા. પછી મેં સીધું મારવાનું મરવાનું નાટક કર્યું હતું. મેં આ મારો શ્વાસ રોકી દીધો જેથી તમને એમ લાગે કે હું મરી ગઈ છું. પછી તમે જેમ સ્ટોર રૂમમાં બહાર ગયા એટલે હું ત્યાંથી નીકળીને મારા પિયર જતી રહી. મેં મારા ઘરે બધાને મારી આવી હાલત વિશે જાણ કરી અને બધાને મનાવી લીધા. બાકી તે મને તમારા ઘરે આવે જ ના દેત, પણ મને તમારી ગરીબીની ચિંતા હતી અને બીજી વાત એ હતી કે હું તમારા બાળકોની મા બનાવવાની છું. હું અનાદાની છું, આટલા માટે પછી આવીશું. બાકી તમે વિચારો આવું બધું થવાના કારણ પાછું આવે. મારી પત્નીના મોઢેથી આવું સાંભળીને મને રડવા લાગ્યું. હું તેને પગમાં પડીને માફી માંગવા લાગ્યો. મને સમજાતું નહોતું કે આ શું કરી નાખ્યું. મેં વિચાર્યું પણ નહોતું કે મારી પત્ની મારી આટલી બધી ચિંતા છે. બાકી તો હું એમ વિચારતો હતો કે મારા લગ્ન એક અમીર છોકરી સાથે કરાવે છે, પણ આ મારી પત્ની જ મને અમીર બનાવી દીધો હતો. મારી પત્ની સાથે આવું કરવાથી મને ખૂબ જ અફસોસ થયો હતો. પછી મેં મારી પત્નીને પ્રોમિસ આપ્યું, કહ્યું હવે તો હું તારા બધા સુખ દુઃખમાં તારો સાથ આપીશ. મિત્રો, જીવનમાં તમને કોઈ સાચા જીવનસાથી મળે તો તેની ઇજ્જત કરશો શીખો. બાકી પૈસાની લાલચ તમે તમારા વર્તનના પણ કોઈ ખાઈ બેસશો.